જો આર્યા ને,
એ એક તો હગો હ એક તો
બસ બસ બસ.
આપણે એના નજીક જવાનું જ છે.
જોઈ જોઈ
આ કેવું જુઓ, હેડો આપણે પેલી બાજુથી ગાડી ટર્ન મારી નજીક જઈએ ને એટલે આપણે દેખા.
એને પૂછ પેલું ચમ
એ જો તમે
મને કેમેરા મૂકી દેવા દો.
કરી ઊભી ઊભી એની પૂછ ચમ ઊભી કરી
શી ખબર એ તો હવે એને પૂછવું પડે કે તે તે તારી પૂછ ચમ ઊંચી કરી.
મોકળા જેવો, મોકળા જેવો છે.
હમ
હમ
પેલું બાજુ કહે છે ને આ ટર્ન મારજો.
નો મારે કોઈ ના.
ના, પેલું બાજુ
ઉતરવાનું તો મોકળા જેવો.
ના ના, આપણા આપણા બાજુ એક બેઠું છે ઉપર, આપણા બાજુ આપણા રોડ પર બેઠું છે ને.
તો હા
આ પેલો બેઠો
આ પેલી ગાડીની જોડે બેઠું જુઓ.
હમ
પોલીસની ગાડી જોડે બેઠો.
આ પેલી પોલીસની ગાડી ની સફારી.
એ નહીં, એને આપણા રોડ પર આવી.
આ બેઠો
આપણા રોડ પર આ બધા બેઠો કે
બેઠો તો આવ્યો ને.
અરે ને આપણો રોડ પર. હા જો, હા
પેલું દેખો એક
કોઈને પીવો પાણી?
આવ્યો પેલી ગાડીના જોડે ને જોડે.
ના
હા,
એટલે ઘણા ખાવાનું ઓકી ને એટલા પોલીસ વાળા ના પાડીએ.
ના ખાવા ના પાડી દીધેલી.
એ પે એ પેલા ખાવા મળો, પેલા ખાવાનું મળો.
ખાવાના ગાડીઓ પથ્થરી કરે.
અરે આપણા આપણા નજીક જ છે ને આર્યન,
એ તો એને એને પેલું એમાં હાલે એટલે એનો ખાવાનો ટાઈમ ને એટલે એનું એની જે હોય આફ્રિકન લાયન સફારીની જે ગાડી ને એ લોકો જ હાલે, એનો સ્ટાફ.
એમનો સ્ટાફ વાળા ખરા.
આ બાકી આપણે નહીં
ચમ બસો આ બાજુ એ બાજુ શું હોય?
ખબર નહીં.
જોવાનું છે.
એ બાજુ ખરી ગાડી.
પેલી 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 પોલીસ વાળી આવી.
પોલીસ તો એ લોકો પોલીસ એટલે આમનો સ્ટાફ છે એ તો ફરતો જ હોય એમ.
ના, એટલે એમનો સ્ટાફ હે, પણ એમને શું હે, ઈયોનું કોક અલગ હશે ને આપણું અલગ હશે, એવું હશે. એટલે મૂળ બધાને જોવાનું તો એક જ હશે, પણ રસ્તો અલગ અલગ હશે.
હા, એટલે બસ ત્યાં થઈને જવા. જો આયા કેવીને આયા.
હમ
આ જો આયા આયા.
પણ મોઢો છે મોયનો અલગ
આ પેલા છે ને આફ્રિકન પેલા છે. આ આ કેવીન બોલાવે આવ્યો, કેવીને જોડે આવ્યો, કેવીને જોડે આવ્યો,
અને પાછળનો ભાગ
આયા.
કેવીને બહાર ને એ તો જો લોક છે.
ખાવાના પેલું બચ્ચી બચ્ચી
મેં એ કેવીને હાથ ગાડ્યો એટલે કેવીન જોડે આવ્યો.
આ બચ્ચી.
શું છે કેવીને? તાર બાજુ, તાર બાજુ લે, હું તને ફોટો પાડું. તાર બાજુ આવ્યો રે એમ?
નહીં આવજો.
ના ના, તો તને પાછળ લઉં. તારા બાજુ જો દેખાતો, તાર કાચમાં આવ્યો,
પેલા પાછળ રે
આયો આર્યો આર્યો.
હું લઉં આયો માં માં આવો હાથમાં આવ્યો.
તાર કાચમાં આવ્યો. હા, કેવિન જોડે આયા. ના ના, હું લઈ લઉં, હું વિડીયો લઈ લઉં, વિડીયો ટેન્શન મત લેતો.
કેટલા છે?
અરે આ કેવિન એમ જોડે આવ્યો.
મક્કી કાચ મત ખખડાય.
હા, આવી જો આપણી ગાડી જોડે,
આ ગાડી પેલી બાજુ જતી હતી ને તો પેલી તરત આઈને ના પાડી કે તમારે જા.
આપણી ગાડી જોડે આવી. હા,
આ જો,
ખાવાનો ટાઈમ થઈ ગયો બાપુ.
અરે
જો લાગે
કાળી હજી પેલું એક લોક કરો.
એ પાર્કિંગ કરું ને એટલે થા લોક ખુલી જાય.
લોકના લોક ના ખુલવું જોઈએ.
પાર્કિંગ કરું ને એટલે થઈ જાય.
આ પેલા તો પેલું કોક લઈને ખોઈ ગયા, માટલું ને માટલું લઈને મંડે આ ઉપર બેઠા.
જો અહીં
તરબૂચ છે શું?
એવું જ છે કોક.
ના તરબૂચ નહીં.
ઈયન માટલામાં કોક ખાવા આલ્યું.
ના બોલ.
હા કેવિન, જો દેખાય.
આ ગાડી પર ચડે
પેલા રસ્સી કોઈ પકડીને જ્યાં ભય ઉતર્યા પર આ લપ જઈને.
મોય હાથ ગાલી, મોય હાથ ગાલી ને
લે, એથી એથી ફોટો લે, વિડીયો લે. હા હા, તારા હાથ આ બાજુ નોકલી લઈ લે. હા બસ, પેલા બે ઉપર કર એટલે ઝૂમ થા રસી વાળું. હા,
રસી પર હાલે કે ચડ્યા ઉતરતો ને એ રસી હાલે.
આ તો ઓરિજિનલ મજા આવે જોવાની એમ.
થોડો હાથ ગાલી ગાલી મોય ખોય છે.
હા હા, તાણ તું નેચું કરે, નેચો વાળો ખોઈ ને.
હમ ચડવા ઉતરવા ઓલા
હા, તે બધો
એક ખાય, એક તો પેલું ખાયો,
હવે એક નંબર પકડ દે.
વસત દેખાતી નથી, પેલો ઓદરું ચડા.
હા,
એ રહ્યો ચડે હે ને હમણાં રસ્સી પકડીને ભય ઉતરશે.
આ રસી પકડી જા આમ.
આ ભવ નીચે ઉતરશે.
એક તો પેલું લીંબુ ખાયો. એ આવ્યું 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 આવ્યું.
હમ
આ પ્લાસ્ટિક દડામાં કોઈક મૂકેલું છે એટલે ખાવા.
એટલે ખાવા માટે એ લોકો મૂક્યો એ ખોય બધા.
લે ખાઈને કંટાળ્યા ને તે તડકે તડકો લાગ્યો ત્યાં હવે પેલા અહીંયાના શું આયા,
છોકરા આયા બાપડા, છોકરું
ઈયોન છોકરું આવ્યું. હવે એ ખોઈ રહી જાય.
લવડો આગળ હેડી હેડો. આખો દાડો જોવાનું છે આ જંગલમાં જોવાનું છે, આખો દાડો જંગલમાં જ કાઢવાનો છે.
એને ખાલી મોઢું જ દેખાય, ઓછું દેખાતી જ નહીં.
એ તો
પણ એનો મોઢો કેટલો અલગ થાય જોયો,
હમ મોકળા જેવા હોય ને તો પાછું
આ તે બધા આ આપણા પેલો અલગ વાળો છે એટલે
મોકડું નહીં ને.
આ છૂટો બધો જાનવર જોવા મળે એમ.
આ આપણે જંગલમાં ફરીએ છીએ, આપણે ગાડીમાં આપણે બંધાયેલા છીએ ને એ છૂટો અહીં આપણે પોદરામ ગાડીમાં.
આપણે આપણે પોજરામ પુરાઈ
અને આમાં
આ તો આ વાઘને કેવું હશે, ભૂસો હોય ને તો જ કોકને ત્રાપ મારે,
ના ના
પણ બાપા હોય ને ભૂખ્યો ના રાખી આ લોકો.
આમ નહીં મારે.
આ આ જો હે, આ છે,
બાપા, ભૂખ્યો હોય કે ન હોય તમે હેરાન કરો તો જ.
આર્યો હરણ તો લાલ કહેતા ને, આર્યો હરણ જો.
આ રણ છે, જુઓ એ લાલ
અરે અરે અરે, બો બો બો.
આ બે છે આર્યું.
હમ
આ બધા જાડીમાં પેલા
આર્યો કે
આર્યો હરણ જો આપણે લગતું.
હમ પેલો ત્યાંથી જોતો હતો ને, આડિયો જોતો હતો.
હમ
આ વિભાગમાં સિંહ ને ના રાત પડે ને જાળી માર દો એ લોકો.
પેલો મેન દરવાજો નતો ખોલ્યો, એ ગેટ બંધ કરી દી એમ.
હા, એ ગેટ બંધ કરી દો એટલે અહીંયા કોઈ હિંસક પ્રાણી ના આવી શકે.
હા
એટલે આ તો હવ ને સેવા બોલે સેફટી આવ્યું હોય કે
હા, નકર એ બધો આ બધો પ્રાણી મારી નાખે એટલે.
મારી નાખે, પછી જોવાનું કોઈ રાખતું જ નહીં. તો અને સેકડો એનો પેલો મારે પોખો પોખો વાળો આવે છે બીજો ગયો.
મૂસ,
મૂસ મૂસ એ આવશે ને આગળ.
ના મોસ ને હવે ના સાબર આવે છે એને પોખા પર પોખો ચૂંટેલો હોય.
સાબર. હમ
હમ
અરે હરણપુર સાબર કહેવાય.
હા, આવશે આવશે, બધું આવશે.
આમ જવાનો રસ્તો બતાવે છે.
ના, આપણા રસ્તા તો એ લોકો એ રોડે જ રીતે મારેલો હોય.
એ પટ્ટા મારેલા જ છે બાપા,
હમણાં મારી પેલી ગાડીઓ નીકળી તો મને લાગે આગળ નીકળી ગઈ લાગે.
તો કોક નીકળી જાય. આપણા પાછળ ઘણી, પાછળ આપણે પાછળ ઘણી ગાડીઓ આવી લાઈન.
એ તો એવું જેને જેમ જેટલું રોકાવું એટલું રોકાય.
ગાડીઓ આવવાની નથી, પણ આપણે રસ્તો ભૂલ્યા કે શું?
નહીં આવતી એક.
ચોથી આ નંબર તો મારેલા છે.
ભૂલવાની વાત જ નહીં, એક જ રસ્તો રૂટ હોય
ખાલી તો બસ માટે અલગથી રૂટ,
અને આખો જંગલમાં ફરે તો. હા
બસ માટે શું બસ આટલી વળાંક લઈને પેલું એ કરે ને એટલે એને બારો બાર પેલી કરે.
આપણે પેલેથી અંદર બેઠો હતો.
જો એ આ જાળીઓ મારેલી ને, આ ગેટ વાઇઝ પેલા એ કરેલા હોય. જો અહીંયા ઊભી છે એટલે આપણે પેલાની અંદર જતા ને ત્યારે એને બધા ગાડી ફરી ચેક કરી હતી. જો આ ફરી આખે આખી ગાડી ચેક કરશે આપણે, કોઈ જગ્યાએ કોઈ કાચ બાર તૂટ્યો હોય, આ તૂટ્યો હોય, તે તૂટ્યો હોય તો એ પણ બધો ડેન્જરસ જ છે.
હવે ડેન્જરસ એનિમલ એટલે
તે પ્રમાણે આ ગેટ, આ બધા ગેટ બંધ કરી દે એમ. એટલે આ એનિમલ પેલામાં ન જોઈએ, પેલો અમો ન જોઈએ.
પેલો હમ જનાવર છે.
એટલે એ પ્રમાણે બધી ગાડી આખી ચેક કરે. કોઈ જગ્યાએ ડાઉટ લાગે ને ગાડીનો તો આપણે ગાડી સાઈડમાં કરાવી દે.
અને એવું જ કરી કે
પેલો જનાવર શું છે ભાઈ? અમુક ટેબા ઉપર છે, ધંધા ઉપર.
તો બકરીઓને બકરી
સીધા સીધા જવાનું
હા, એટલે એ તો વાંધો નહીં, એ તો બધા રસ્તા બહુ છે કે આ બાજુ બી છે, પેલી બધી ગાડીઓ નાખું પટ્ટો આ બાજુ જઈએ પછી.
એટલે એ ઓમ ફાઈમ ફરીને લાવતો હશે.
હા, એટલે કોઈ વાંધો નહીં. જો આ બધા આપણા ટેબા પર ને,
આ પક્ષીઓ એ એકલો જુઓ,
હમ ટેબા પર બધો
એ બકરીઓ
આજે આ બકરો છે. એટલે ટીવીમાં ઘણી તે ટીવીમાં બધા બતાવે છે ને, ટીવીમાં બતાવે ને એ બકરો.
એ તો આપણે એકદમ નજીક જાઓ, આપણે એના આપણે એકદમ નજીક જાઓ એમ. એ બધા બેઠો ને વચ્ચો વચ્ચ જાઓ આપણે.
આમથી વાળી લેવાની, આમથી વાળી લેવાની,
ઊભો રે.
આમ રૂટે રોડે રોડે હેડવાનું.
હા, રોડે રોડે જ છે, મને એ ખબર છે. રોડે રોડ આખો આખો રસ્તો એ લોકો બનાવેલો જ હોય, બધા અમને ખબર હોય ક્યાં કયા પ્રાણી ક્યાં છે, એ પ્રમાણે રોડ બનાવેલો હોય. આગળ આપણે આગળ પેલું જાયા
હમ
આપણે હારી ભાષામાં કરતો.
બધો કોરે મોરે ખોવાય તો આપણે આગળ જ હતું રહ્યું. જો હોય તો ગાડી બ્રેક કરી દેવાની.
અરે તમે કહેતા ઈમુ ઈમુ આપણે આપણે કહીએ છીએ ને
ઈમો એટલો.
હા, વો અરે લાયા.
આ એને ઈમુ કહેવાય.
જો એ પેલો ભાઈ છે ને
અરે અરે,
આ લાયા તો એ
હા હા, આ ઈમુ.
કે કહું ચાલ આપણા ગામમાં.
હા, એટલે કનાળા પેલું મને લાયો તો
દસથી પંદર.
થોડી વાર જઈને ઊભી રાખો એટલે દેખાય બરાબર.
પેલું કરચેડ્યું આવે ને, એના કરતા ફરી આવો.
હા, જો જો એનું ખાય છે.
આ પેલો હમો હરણ છે ને.
હા, એ બી પેલું બાજુ આવશે એમ.
તને દેખાય.
અરે ને પાછળ કોણ?
પરેશભાઈ, હા, કઈ ના ફોન લગાવ લાગતા નહીં.
આ કે પેલા જો જંગલમાં આયા એ તમે જુઓ.
પેલા સિંહ બતાવતી હતી લાઈવ, જ્યાં અમે સિંહના વચ્ચેથી નીકળ્યા હતા તે. એટલે એટલે અમે જંગલ વચ્ચે વચ્ચે એ સિંહ છૂટા ને અમે ગાડીમાં બેઠેલા એ બતાવતી હતી, પણ તમારો ફોન જ નતો લાગતો એટલે પછી મેં બંધ કરી દીધું.
હા, અમે વિડીયો ઉતારે પછી મોકલજો, કાલ વિડીયો મજા નહીં આવે. શું બધું કોઈ કરે ને પણ બહુ સાચવવાનું. જો આ વ્હાઈટ પેલો એ,
આ આપણે પેલા આપણા મીરા મિર્ચીમાં જોવા ગયો તો એ રહ્યો, એ જ સિંહ રહ્યો.
હા હા એ જે છે એ બાજુથી લેજે, તારા બાજુ લે.
આ હરાણા જ કહેવાના ને.
નહીં બાપા, હરણ નહીં, પણ બીજું કોક.
ના હરણ નહીં,
આ હોયની પેલી એ બાબા આપણે આ શેગડી વાળી આપણે પેલી નથી જોઈ મીરા મિર્ચીમાં?
ગરમી લાગો મમ્મી. મમ્મી
આટલી એસી ચાલે ગરમી લાગે છે તો પાછળની, પણ પાછળની એસી ચાલુ કર તું,
લે લે, હું લે કર, લે લે, હું કરી લે અને થોડી ફૂલ કર.
પણ પાછળની એસી કર પાછળની.
ના ના, મારા બાજુ વાળું બંધ. લે હવે આવી બેટા,
અરે ભાઈ એને એને હોયથી પાછળની ગાડીની પાછળની એસી બંધ.
કરી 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 કરી
એ તો નહીં આવતી આપણે કોઈ પણ. આ વાયરો જાય હે. મારી બંધ હતી બેટા, સોરી.
થોડી ફૂલ કરજે.
લે બસ.
ફૂલ કરી ફૂલ.
હા
તો જંગલ વગર ફસાઈ જાય ને બાબા.
હમ હમ
કુદરત જેવું રૂપ આલ્યું છે ને કોઈ
પાછા પૂછડું પાછું ઘોડા જેવું હ, પણ હી એ ઘોડોય નહીં.
હા
મને શી ખબર કહેવાતું છે.
આમ.
કશે નામ તો હશે ને તો.
આ વાઈટ હતો પેલો બ્રા
લો.
એટલે આવું મને દેશનું જૂનું આવ્યું.
નવો છે. એનું આ પાણી છે ને એ લોકો ભરી પેલી પાઇપથી જુઓ,
હા એટલે બધી સુખ સગવડતા તો આપવી જ પડે કે એમને.
એટલે બધું કુદરતી રીતે કરેલું એમ.
આખું જંગલ જ છે, એની અંદર એ લોકો રસ્તા બનાવ્યા અને એ લોકોને જો એક અહીંયા અહીંયા બેઠું
એનો સિંહલો તો જો,
પક્ષી જેવું છે
હા, જો ગાડી વાળો એને જોઈ ના હોય એટલે સાઈડમાંથી જેના સાઈડમાં જવો સાઈડમાં જતો એમ.
પણ આપણે ગાડી થોડી સાઈડ
ના ના અહીંયા આવું નહીં, ગાડી તો શું હતો જેને જે જે જગ્યાએ.
એમ ના, એટલે સાઈડમાં કરીને રાખો એટલે બપડાને હેડતે ફાવે.
હા તો બધા આટલો મોટો રોડ છે.
પેલો ગેંડો રહ્યો કેવી.
બીજું બીજું આવી.
જેને જે જગ્યાએ જે જોવું હોય એ પણ જોઈ જાય.
મને નહીં દેખાતું.
હા, દેખાય દેખાય આગળ.
આ રહ્યો આ રહ્યો, તારી સાઈડ જ છે.
પેલા હામને સાઈડ જો કેવિન,
હા, આમાં આવે ગેડો.
આ પાણી રે ને રહ્યો ગેંડો.
પેલો હમો દેખાય કે
આજે હમ
એટલે ઉપર તો તો
મારા ખોળામાં આવી જાઉં, હું મોબી કાઢી.
આડન ગેડો
એટલે અમારે બરાબર અમારે
દેખાય? હા,
ના, મોબાઈલ જો ને બધું જુઓ તો કે
આફ્રિકન સફારી જોવા એમાં મોબાઈલ જોવા હાલ.
આ આ જોવું તો ગમતું હો.
એ મોબાઈલમાં ઇન્ટરેસ્ટ એટલે જ તો તાણી મારી મોબાઈલ છોડાવવાનો હોય એને.
પછી મોબાઈલ મોબાઈલ મોબાઈલ.
એ તો થોડી હતા છોકરો તો મોબાઈલે જોઈને બધું એ થાય. જો આ ગેડા, ચલો આગળ ચલો હેડો.
જો ભલે એક જ ગેડો છે, પણ જેટલું એનું માથું ભારે,
ઠીક નહીં, ત્રણ છે.
એક ના ત્રણ ચાર છે ને.
ભારે માથું કેટલું ભારે.
હમ
આ બધા ખોરા છે, ભારે ને ભારે પેલો પેલો જાડો છે.
હા, એટલે તો ખરો.
હમ
માથામાં છે શેકડો જે દેખાતો નહીં, ફોન છે શેકડો.
બરાબર.
ઝઘડો થઈ રહ્યો કે ના આગળ?
આ છે આ તો જાદુ બધું શેકડું
હમ
કે એમ ગમે તે ઝાડ હોય તો ઉપાડીને ફેંકી દે.
એ ઉપર કોણ છે?
ઉપર કોણ છે? ભલે પેલું વચમાં છે ને એ શેકડું કહેવાય.
હેડો હતો હેડવા.
ગેંડા ગેંડા.
દરેક પોલીસની ગાડી બંધ થઈ ગાડી હોવાનું સાધન પડ્યો છે, દરેક પોલીસ ખાતું.
હા હા, એટલે જો એમને હિંસક પ્રાણીઓ લાગે ને ત્યાં એ લોકો પેલું કરે એમ. આ પેલો હમો વાળો ગેડો જુઓ, ચલો ભારે.
હમ અમારે
હમ ઘણો ભારે એ.
અહીંયા મતલબ આ એટલે ફરે છે
આ હમો રહ્યો ને બહુ ભારે કહેવાય. હા, મસ્ત એની મજામાં નાય પેલું કરે છે કે
હિપ્પોપોટેમસ કહેવાય.
કહેવાય, ગેડો કહેવાય.
એટલે જે હોય આપણે આપણી ભાષામાં જ કોણ આપણે ઘણું થઈ ગયું. મૂકી દો એને સ્ટેન્ડ પર મૂકી દો ફોન.
દેખાય છે મને તો મોર લાગતા ને.
હા,
આ દેખાય છે મોર જેવો, મોર લાગતો નથી. એની ઉપર ટીંગડી બીગડી જોવા તો એ બતક છે, બતક.
હમ
જો આ બતાકો ગેડો આવી ગયો, શેકડો છે મોટો અહીં
હમ
અને ભાઈ હવે પાડવા જેવો આવે.
હાલે આપણે હમું લઈ લઈએ પણ હાલે ચેતના લેજે તાર બધો વિડીયો.
આજે શિવતા.
ઉપર કોણ છે?
જ છે.
કેટલો ભારે છે પણ એ તો. આ પોલીસની ગાડી એટલા માટે જ આટલા બાજુ બાજુ ફરતી હોય, એટલે મને સફારીની ગાડી આમની નકર આપણી ગાડી ના આખી ઊંધી નો ખબર.
નોખાય કર્યો એને તો કોઈ કહેવરાય નહીં.
ના ના, એટલે રાત દાડો એટલે તમે હેરાન કરો તો કરે ગેડાવ કરો કેમેરો એ બાદ નહીં કેમેરો. હમ
ખરાબનું શું છે આવે થતો
ખોરાક તો હવ નો લાવે ને એ લોકો તો તારે એ બેઠા હેઠા બેહો બેહો કહેતા બેવડા અમે આળોટો.
ત્યાં તો જો આનંદથી રહેવાનું.
હમ
રાયનો
એ પેલો પોણીનું છે ને કીચડ ને એવું.
એ રાયનો હી
હા, લેવડો આ બદલાવો કેમેરો થોડા આગળ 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 મૂકી દે. પતી ગયું.
રાયનો હી.
રાઈ નથી, રાઈનું ખાલી પક્ષી
મિસ્ટર કેવિનલાલ બાજુથી લઈએ ને કેવિનને ખબર પડે ને ભાઈ.
ના, મારો આમ મત કરો.
નહીં કરો તારો.
આગળ કરો એને.
હા,
આ બધું જો તાર ટીચરને કહેવા હતા કે ટીચર પૂછશી પાછા સ્કૂલમાં જાઓ એટલે.
હા,
ની પૂછી
ગઈ સાલ પૂછ્યું તું
કઈ ચાલ.
કોણ હતું પૂછે?
હા, એટલે તમને એક્સપ્લેનેશન કરતા ફાવે એમ.
આ
કે ભાઈ અમે ગયા તા અહીંયા ટોરેન્ટો ગયા તા તો આ જોયું આ જોયું.
હા, એ લાયન સફારીની અંદર બધા એનિમલ્સ
આ ગઈ સાલે તો પૂછ્યું તું, આ સાલે નતું પૂછ્યું જરા.
આ આ શું બધી
આ નવું છે તમે
એ નવો ઘણો જાનવર છે બધા.
એ આપણે આપણે ટીવીમાં જોતો હતો ને અત્યારે
જો પેલા પેલા ગાડી આગળ દોડ્યું.
હમ.
એ બક બકરીઓ બકરા ટાઈપ
હા,
કોઈ જૂથ હોય આવે પેલો.
પેલો હમે આગળ જીરાફ રહ્યો.
હાલ આગળ છે. હવના આગળ હવના હવના પટ્ટામાં હું આવશે એમ.
હા, એ એ જીરાફ ઊંટ જેટલો આવે એ ઊંટ જેવડો આવે જીરાફ.
ઊંધિયા બધા.
આપણી બાજુ ખાલી આપણા જંગલો બધું હશે નહીં.
અહીંયા ડ્રોન લાવવા નહીં દેતા, બાકી ડ્રોનથી બહુ મસ્ત.
શેકારો બહારના.
ડ્રોન એટલા માટે કે ડ્રોન આપણે ઉડાડો ને હોય તો પેલો અવાજના કારણે. હા, પબ્લિક અત્યારે પીક પોઈન્ટ ચાલે છે સમરનો, તો અહીંયા કેનેડા પબ્લિક અત્યારે તો વેકેશન.
બસ હવે બે વીક રહ્યો પછી વેકેશન ખુલી જાય એટલે કોઈ નહીં આવે. પછી ઓયની પબ્લિક આ બહારના સ્ટેટની ના આવે કોઈ.
જો આ રે
આ સાબર જેવું છે.
ભાઈ દેખાય છે કે?
હા.
અરે હરણ જાવો કચોટી શેકડી વાળો હરણ.
હમ
ઊંડી શેકડી મજબૂત મજબૂત આવે પાછું.
પેલું જતું જત જેવું આવે છે.
હા
પેલું અમુક જતું જત જેવું આવ્યું.
હા, આપણું ગાડી આગળ આવ્યું ને
ઓલા બેસી ગયું.
તો પેલી આપણી આપણી ગાડી આગળ જ આવી એક્ઝેક્ટ. એ જ્યાર સુધી ના હેડે ત્યારે પેલો ગાડી વાળો નહીં હેડે.
ના, હું હટીને હેડશે.
ના ના, મજા આવે ગાડી આગળ ઊભું એટલે શું કામ હેડવું? હા, એના એના એને સાઈડ કરી આપણે એકદમ નજીક જવું.
આપણે
ના, પછી પેલા લોકો જો એ જેટલો તાણી બી એને નહીં હોય કે હું જોઉં તો એ સાઈડમાં થઈને લઈને હેડે.
પેલું આડીનું ભુજ એટલે ગાડીનું ભુજ એટલે
આપણે એકદમ નહીં, એટલે થોડું નજીક લઈએ એમ. જો આટલું છે આપણું નજીક, આટલું નજીક જો હવે. હા, પછી એને લઈ લઈએ આપણે. એને ડિસ્ટર્બ કોઈને કોઈને ડિસ્ટર્બ ઓછું કરવાનું. કેવીન જોયું યાર, આપણી ગાડી આગળ આવી.
બીજા.
આ બહાર નહીં કે બાજુમાં જ
આપણા ગાડી હેઠ હેડ એટલે આ આ ઝુંડને લઈ લેજા.
આ બાજુમાં બાજુમાં જોઈ લો.
ઈયન માટે કેવું પથ્થરનું બનાવ્યું હે પાછું.
પથરો મૂકેલા નાખું જંગલ ટાઈપ બે બે પેલા બે ના પર એટલે એકદમ ઝૂમ વધારે થાય, ઝૂમિંગ. જો આ જીરાફનું મસ્ત કેવું આવે.